તો હવે આપણે વાત કરીશું ભાવનગરની. ભાવનગર શહેરમાં કાળુભા રોડ પર આવેલા સમીપ કોમ્પ્લેક્સ આજે સવારે નવ વાગ્યેની આજુબાજુ આગની ઘટના થવા પામી હતી. આ કોમ્પ્લેક્સમાં દસથી પંદર હોસ્પિટલ અને બાકી બીજી દુકાનો અને ઓફિસ આવેલી છે. ત્યારે આગની ઘટનાને લઈ આ કોમ્પ્લેક્સમાં આવેલી હોસ્પિટલમાં જે બાળકો અને બીજા દર્દીઓ એડમિટ હતા હતા એને ફાયર વિભાગ દ્વારા કાચ તોડીને કાઢી લેવામાં આવ્યા છે. તંત્ર દ્વારા જણાવાયું હતું કે આ ઘટનામાં કોઈ પણ ઈજા કે કોઈ પણ કેઝ્યુલિટી થઈ નથી. હાલ તમામ દર્દીઓ મેડિકલ કોલેજના સરટી હોસ્પિટલમાં ખસેડી દેવામાં આવ્યા છે. ભાવનગર શહેરના કાળાનાળા વિસ્તારમાં સમીપ કોમ્પ્લેક્સમાં આવેલી દેવ પેથોલોજી લેબોરેટરીમાં અકસ્માતે વિકરાળ આગ લાગતા સ્થાનિક યુવાનોએ રેસ્ક્યુ કામગીરી હાથ ધરી બાળકો, વૃદ્ધોને બહાર કાઢવાનું શરૂ કર્યું હતું. થોડા સમય માટે ચારે તરફ અફરાતફરીનો માહોલ જોવા મળ્યો. ઘટના અંગે bhavnagar fire વિભાગના ફાયર ઓફિસર પ્રદ્યુમનસિંહે જણાવ્યું હતું કે ઓગણીસથી વીસ માણસનું રેસ્ક્યુ કરાયું છે. કાળુબા રોડ પર સમીપ કોમ્પ્લેક્સમાં આગ લાગી હતી. આ કોમ્પ્લેક્સમાં મોટેભાગે હોસ્પિટલો છે. કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં આગ લાગી હતી અને પછી આખી બિલ્ડિંગમાં આગ પ્રસરી હતી. પાંચ ફાયર ફાઇટર અને પચાસથી વધુ કર્મચારીઓ આગ બુઝાવવાની કામગીરીમાં લાગ્યા હતા.
खास करके बात समझिए तो ये जो बिल्डिंग बना हुआ है, वो बिल्डिंग के बेसमेंट में पूरा ये हॉस्पिटल वालों ने, लेबोरेटरी वालों ने पूरा कचरा डाल रखा था। पूरे कचरे में कागज और सब बॉक्सेस थे और वहां पे ये लोग कुछ छोटा सा पेंट्री भी चला रहे थे, ऐसा मेरे को मालूम हुआ है। वहां से जो गैस सिलेंडर है वो भी बरामद हुए हैं। तो ऐसी घटना ना बने तो क्या घटना बनेगी? यहाँ फायर सेफ्टी के जो साधन है वो बिल्कुल एक्टिव नहीं थे। और ये फायर सेफ्टी की जो भावनगर की टीम है उसको भी मैं अभिनंदन देना चाहता हूं कि वो लोग समय से पहुंच के ये इतने जो सारे बच्चे थे जो हॉस्पिटल में एडमिट थे उनका रेस्क्यू किया। और ये जवाबदारी है, ये पूरे भावनगर में ऐसे कई बिल्डिंग है जहां बेसमेंट में ऐसा ऐसा हो रहा है, जहां फायर सेफ्टी एक्टिव नहीं है, तो ये कॉर्पोरेशन की जवाबदेही है कि ये ऐसे बिल्डिंग को तुरंत सील करे।
કાળુબા રોડ ઉપર આગ લાગેલી છે સમીપ કોમ્પ્લેક્સમાં અને એને હિસાબે આપણે ફાયર ફાઇટિંગની ટીમ આવેલી હતી. ચાર ટીમ આવી ગઈ છે અને ફાયર ફાઇટિંગ કરીને આગ બુઝાવી દીધેલ છે.
સાહેબ, આ આમાં કેટલા લોકો આ હોસ્પિટલની અંદર હશે?
ઓગણીસ થી વીસ માણસોને દર્દીઓને ઉતારીને બીજી શિફ્ટ કર્યા છે.
કેટલા ફાયર ફાઈટર દ્વારા આગ કાબુમાં લેવામાં?
ચાર ફાયર ફાઈટર દ્વારા આગ બુઝાવી.
ફાયર વિભાગ દ્વારા કેવો કોલ જાહેર કરવામાં આવ્યો?
Fire call major call declare કરવામાં આવેલ છે.
હાલ અત્યારે પરિસ્થિતિ શું?
કંટ્રોલમાં છે, કંટ્રોલ.